Hi friends, Morbi Star YouTube ચેનલની અંદર કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપને welcome કરું છું. અમે અંધ છીએ તો શું છે દોસ્તો, અમે આપને દુનિયા બતાવીએ છીએ. તો દોસ્તો, આજે અત્યારે હું જે જગ્યા ઉપર બેઠો છું આ એક ફાઉન્ટન છે અને ફાઉન્ટન વિશે આજે તમને થોડી વાત કરવાની છે. તમે પણ તમારા ઘર આંગણામાં, તમારા ગાર્ડનમાં કોઈ તમે એવો બિઝનેસ કરતા હોય તો તમારું કોઈ એવું કોઈ કારખાનું હોય, કોઈ ફેક્ટરી હોય તમારી, તો તમે પણ આવો ફાઉન્ટન ફિટ કરાવી અને એક અલગ પ્રકારની જે અનુભૂતિ છે એ કરી શકો છો દોસ્તો. આ બનાવવા માટે શું કરવું પડે છે કે પહેલાં તો તમારે જાણે એક કુંડી બનાવવી પડે છે. એક તમારી પાસે પહેલાં તો દિવાલ તૈયાર હોવી જોઈએ નવની, જેમ કે આપણી આ દિવાલ છે, આ નવની દિવાલ છે એ તૈયાર છે આખી આપણી. ત્યાર પછી તમારે ત્યાં નીચે એક આખી કુંડી બનાવવાની છે. પહેલાં તમારે ચણતર કરી લેવાનું, પછી એની અંદર તમારે જો લાઇટ ફિટ કરાવવી હોય, આમાં આપણે અંદર કરાવી છે, પછી લાઇટો આવવાની બાકી છે, એટલે એનું પાઇપનું બધું વાયરિંગ હોય એ કરાવી દેવાનું. તળિયે એક પાઇપ નાખવાનો આવે અંદર, એના ઉપર પીસીસી આવે દોસ્તો. અને એના પછી જે છે એ ફાઉન્ટન જે છે એ ફિટિંગનું કામ છે એ જે એના કારીગરો છે, આમાં અલગ અલગ પ્રકારની ઘણી બધી ડિઝાઇનો આવે છે ફાઉન્ટનમાં. આપણે આ ડિઝાઇન સેટ કરી છે અત્યારે, હમણાં તમને ચાલુ કરીને હું બતાવીશ. અત્યારે અમારો જયપાલ છે એ પાણી ભરી રહ્યો છે દોસ્તો. અને આખી પછી ફિટિંગ થયા પછી એક મોટર આવે છે, એ મોટરનું ફિટિંગ થાય છે દોસ્તો. અને મોટરનું ફિટિંગ થયા પછી આમાં અંદર તમે રાત્રિના ગાળામાં અહીંયા અંદર આપણે લાઇટ ફિટ કરેલી છે દોસ્તો, એ તમે ચાલુ કરી હોય અને તમારા ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો એનું જે આખું વાતાવરણ છે એ જ આખું અલગ તમને જોવા મળે છે દોસ્તો. તો આ તમે તમારા ઘર આંગણે, તમારી ઓફિસ એવી હોય સરસ મજાની, ત્યાં કોઈ હોટલ છે તમારે, કોઈ ફેક્ટરી છે, ત્યાં તમે તમારા ગાર્ડનની અંદર તમે આ ફિટ કરાવી શકો છો દોસ્તો. તો જયપાલ, અત્યારે જયપાલ પાણી ભરે છે, પાણીનું લેવલ આપ જોઈ શકો છો. અત્યારે કેમેરામેન હસમુખ વાળા દેખાડે આટલું છે પાણીનું લેવલ, આખે આખું રાખવાનું છે આપણે, જેથી કરીને જે મોટર છે એ બળે નહીં. એ તો શું થાય કે પાણી ઓછું હોય તો મોટરને લોડ જાજો આવે અને મોટર બળવાની શક્યતા ઘણી બધી રહે દોસ્તો. તો અત્યારે જે પાણી છે એ આમાં ભરાઈ રહ્યું છે. પાણી બદલાવા માટેનો પણ આમાં ઓપ્શન આપેલો હોય. તમારે એક જગ્યાએ એનું ઢાંકણ આપેલું હોય એ કાઢી નાખો તમે, એટલે આ જે જૂનું પાણી છે એ બધું નીકળી જાય અને પાછું નવું પાણી જે છે એ તમારે આની અંદર ઇન્સ્ટોલ કરી દેવાનું રહે દોસ્તો. તો આ એક સરસ મજાનું ફાઉન્ટન છે કે જે હમણાં હું તમને બધાને ચાલુ કરીને દેખાડવાનો છું. ચાલુ કરું એ પહેલાં તમે કોમેન્ટ કરો, લાઈક કરો, વિડીયોને શેર કરો અને અમારી ચેનલ Morrbi Starને સબસ્ક્રાઈબ કરો દોસ્તો. તો અવનવા વિડીયો અમે આપના માટે લાવીએ છીએ. હંમેશા કોઈ શોપની વિઝિટ લઈ આવી છીએ, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત કરાવી છીએ, કોઈ ઐતિહાસિક જગ્યાની મુલાકાત કરાવી છીએ, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યૂ કરાવી છીએ. પવનની ગતિ તમે જોઈ શકો છો અત્યારે કેટલી ઝડપથી છે કે મારા વાળ છે એ આખા અત્યારે વિખાઈ ગયા છે અને પવનમાં અત્યારે ઉડી રહ્યા છે મારા વાળ દોસ્તો. આટલો તો જોરદાર અહીંયા પવન છે. અને હમણાં ફાઉન્ટન ચાલુ કરશું આપણે, એટલે ફાઉન્ટનની જે લહેરકી છે પાણીની એ ઉડીને હવામાં ક્યાં ને ક્યાં પ્રસરી જશે અને એક અલગ પ્રકારની અનુભૂતિ, એક અલગ પ્રકારનો આનંદ આપણા મનને મળે છે દોસ્તો. તો હમણાં જ બસ આપણે ફાઉન્ટન ચાલુ કરીએ છીએ. તમે બધા ફાઉન્ટન જોવો, તમને કેવો લાગે છે એ કોમેન્ટ કરી જણાવશો. જયપાલ, લાવ હું પકડું, તું તાર ચાલુ કર જઈને. તો કેજી થોડુંક ભરાવા દેવું છે, થઈ જશે ને? તો દોસ્તો હવે આપણે ફાઉન્ટનને જે છે એ ચાલુ કરવાનો છે. તો જયપાલ છે એ ફાઉન્ટન ચાલુ કરવા ગયો છે હવે દોસ્તો અંદર. જો હવે જે છે ફાઉન્ટન આપણે ચાલુ કરી દીધું છે. બસ હવે અહીંથી ધોધ છૂટે પાણીનો, જોઈ શકો છો વિડીયોના માધ્યમથી આપ. પાણીનો ધોધ મને પણ ભીજાવી દીધી, મારા મોબાઈલની બીક લાગે છે દોસ્તો. આ ફાઉન્ટન છે એ તમે જોવો અત્યારે વિડીયોના માધ્યમથી તમને કેવું લાગે છે, કેમેરામેન હસમુખવાળા તમને બતાવશે. આ ફાઉન્ટન તમે તમારા આંગણે ફિટ કરાવો તો તમારી એક જે સ્ટેટસ છે તમારું એ પણ આનાથી અલગ ઊભું થાય છે અને તમને એક અલગ પ્રકારનો આનંદ મળે છે. અહીંયા તો પાણીનો પ્રવાહ અત્યારે તમે જોઈ રહ્યા છો. હજી આમાં આપણે થોડો પ્રવાહ વધારવાનો છે, હજી થોડો અમને ધીમો લાગે છે. પવનની ગતિની સાથે સાથે એ પાણી આમથી આમ આમથી આમ લહેરાય છે દોસ્તો હવામાં. તો આ ફાઉન્ટન વિશેનો જે આખો આ આપણો આજનો વ્લોગ છે એ તમારા માટે અમે તૈયાર કર્યો છે દોસ્તો. તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જણાવો. અમારી ચેનલ Morrbi Star ઉપર નવા હોવ ને હજી સુધી જો તમે અમારી ચેનલ Morrbi Starને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને આવા અવનવા વિડીયો તમને Morrbi Star YouTube channel ઉપર જોવા મળશે દોસ્તો. તમારા બધાના સાથ સહકારની ખાસ જરૂર છે, તમે પૂરેપૂરો સપોર્ટ આપો. અન્ય લોકો પાસે પણ Morrbi Starને સબસ્ક્રાઈબ કરાવો અને આ ધોધ વિશે તમારું શું કહેવું છે ફાઉન્ટન વિશે એ કોમેન્ટ બોક્સમાં અમને લખી જણાવો દોસ્તો.
તો આ સરસ મજાનો અત્યારે જે છે એ ફાઉન્ટન અત્યારે વહી રહ્યું છે, આપણે જોઈ રહ્યા છીએ વિડીયોના માધ્યમથી. તમે બધા પણ ત્યાં વિડીયોમાં અત્યારે આનંદ લઈ રહ્યા છો ને અમને પણ અત્યારે એક અલગ પ્રકારની અનુભૂતિ થઈ છે. વાતાવરણમાં સરસ મજાની ઠંડક પ્રસરી ગઈ, હવા ઠંડી ઠંડી આવવાની ચાલુ થઈ ગઈ છે દોસ્તો, કારણ કે હવામાં જે એની પાણીની ઝણ છે ઝીણી ઝીણી એ અત્યારે લહેરાઈ રહી છે, ઉડી રહી છે અને જે પવન છે એ સરસ મજાનો ઠંડો ઠંડો અત્યારે અમે બધા માણી રહ્યા છીએ દોસ્તો. વિડીયોના માધ્યમથી તમે પણ આનંદ લ્યો, તમે પણ આ વિડીયોને માણો, વિડીયોને શેર કરો, વિડીયોને લાઈક કરો અને Morbi Starને સબસ્ક્રાઇબ કરો દોસ્તો. તો ફરી પાછા કોઈ ઐતિહાસિક જગ્યા, કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત, કોઈ વ્યક્તિ વિશેષનું ઇન્ટરવ્યુ, કોઈ ફરવાલાયક સ્થળ સાથે તમારી સેવામાં હાજર થશું. વિડીયોના બાબતમાં તમારું શું કહેવું છે એ કોમેન્ટમાં ચોક્કસ અમને લખી બતાવજો અને નવા વિડીયોની પ્રતીક્ષા કરજો. કેમેરામેન હસમુખ વાળા સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેથી રજા લઉં છું. આવજો, બાય બાય.